એક સમાચાર છે તે આવી ગયા છે. લોકમત બે હજાર ચોવીસ Gujarat First પર ચૂંટણીને લઈને એક એક અપડેટ. તો ગુજરાત કોંગ્રેસ સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર, કારણ કે જો ક્યાંક પેચ ફસાયેલો છે તો તે છે જુનાગઢ બેઠક. જુનાગઢ બેઠક માટે જોરદાર પેચ કોંગ્રેસમાં ફસાયેલો છે, કારણ કે વિમલ ચુડાસમાના પરિવારમાંથી છેલ્લી ઘડીએ દાવેદારી થઈ છે અને તે દાવેદારીના કારણે જ હવે પેચ ફસાયો છે, કારણ કે ઓલરેડી છેલ્લા ઘણા સમયથી હીરા જોટવા તૈયારી કરતા હતા. પ્રગતિ આહિરનું પણ નામ આ બેઠક પરથી ચર્ચામાં હતું. તેની સાથે હવે વિમલ ચુડાસમાના પત્નીની દાવેદારી થઈ છે. ગઈકાલે પત્રિકા પણ ધર્મેશ વાયરલ થઈ હતી. શું કહેવું છે, કોંગ્રેસનો પેચ ક્યાં ફસાયો? અને મારો સવાલ એ છે કે કોંગ્રેસમાંથી મજબૂત કોણ, વિમલ ચુડાસમા પરિવાર કે આયર પર દામ રમવો પડશે?
ચોક્કસથી દીક્ષિત, મેં પહેલા જ કહ્યું કે ત્રણેય બેઠક ઉપર અત્યારે કોકડું ગૂંચવાયેલું જ છે. ભલે શક્તિસિંહ કહેતા હોય કે આ બધા તો પ્રોસેસમાં છે, પરંતુ તમે જુનાગઢની જો વાત કરું તો જુનાગઢમાં બે ચાર દિવસ પહેલા એવું કહેવાતું કે વિમલ ચુડાસમાએ પોતે ના પાડી છે, પરંતુ કઈ ગઈકાલથી જ એક જલ્પાબેન ચુડાસમા એટલે વિમલ ચુડાસમાના ધર્મપત્ની કે જે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ છે, એમની દાવેદારી આવી છે. સમર્થકોએ માગણી કરી છે કે રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસ જલ્પા ચુડાસમાને જ ટિકિટ આપે, ઉમેદવાર બનાવે, આવી માગણી કરી છે. વચ્ચે હીરાભાઈ જોટવા જે છે આહિર સમાજના છે, અગ્રણી છે અને એ તેઓ સતત કોંગ્રેસના પ્રદેશ સુધી કાર્યકાળમાં તેઓ હોદ્દા પણ રહ્યા છે. આવા સંજોગોમાં કહી શકાય કે હીરાભાઈ જોટવાએ તો તૈયારી પણ શરૂ કરી છે એવા પણ એક સમાચાર છે. અને એક પુંજાભાઈ વંશ, આ પુંજાભાઈ વંશ અનુભવી છે, ભલે પરાજય થયો છે સંસદમાં અને વિધાનસભામાં, પરંતુ તેઓ રાજેશ સામે અનુભવી કોળી સમાજના એક ચહેરા તરીકે પણ ગણાઈ રહ્યું છે. પણ અત્યારે પ્રબળ સંભાવના હીરાભાઈ અને જલ્પા ચુડાસમા વખતે આપણે જોઈ રહ્યા છે કે આ જલ્પા ચુડાસમાની જે પત્રિકા અને જે દાવેદારી થઈ રહી છે.
તો જામનગરથી કોંગ્રેસે ઓલરેડી આયરની ટિકિટ કાપી છે, લેઉવા પટેલને આપી છે. તો આ સમીકરણ એવું હતું કે હીરા જોટવાને ટિકિટ આપી અને સમીકરણ સેટ થઈ જશે. પણ હવે તમે રાજકોટ જાઓ તો કોડી દાવેદાર, જુનાગઢ જાઓ તો કોડી દાવેદાર, સુરેન્દ્રનગર જાઓ તો કોડી દાવેદાર, મહેસાણામાં ત્રણ ઠાકોરો, તો આ કઈ રીતે જ્ઞાતિ સમીકરણ સેટ થશે?
દીક્ષિત, આ છેલ્લા કેટલાય સમયથી આ સમીકરણ ચાલે જ છે અને તમે જુઓ રાજેશ ચુડાસમા માટે ગમે તેટલી રજૂઆત થતી, ગમે એટલા નામ હતા, છતાં હેટ્રિક આટલા સાંસદમાં જે યાદીમાં આવ્યું એમાં રિપીટમાં એમનું નામ આવ્યું છે. કોળી સમાજનો આ ચહેરો હતો, વિકલ્પ નહીં મળતો હોય. એવી જ રીતે કોળી સમાજ સામે કોળી સમાજને જ જે કદાચ ટક્કર લઈ ટક્કર કરી શકે એવા માટે વિમલ ચુડાસમા ચહેરો છે અને વિમલ ચુડાસમા ચહેરો છે, એની સાથે પુંજાભાઈ પણ છે.
લોઢું લોઢાના કાપે.
આવા સંજોગોમાં પહેલો પ્રાયોરિટી એ કોળી સમાજનું પ્રતિનિધિત્વ આપશે, કારણ કે જે ઉમેદવાર છે, જે સમાજનો છે, એ સમાજની સામે ઇતર સમાજનું કેટલું એમની સાથે રહે છે, કારણ કે પોતે સોમનાથનો ધારાસભ્ય છે. સૌરાષ્ટ્ર કચ્છમાં એક જ કોંગ્રેસનો ધારાસભ્ય જે બચ્યો છે કે જે પક્ષ પલટાથી દૂર રહ્યો છે.
બિલકુલ, તો એક જ નામ છે વિમલ ચુડાસમા, અને જો રાજેશ ચુડાસમાને કોઈ ટક્કર આપી શકે તો એકમાત્ર નામ, કારણ કે અતુલ ચગ આપઘાત કેસ હોય કે બાકી કોઈ વિવાદ હોય, સતત રાજેશ ચુડાસમા છે તે વિવાદમાં રહ્યા છે. સતત ત્રીજી ટર્મ, ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી પણ નડશે. એટલે લોકમત બે હજાર ચોવીસ જે સમાચારની વાત કરતા હતા, જે સમાચારની વાત થતી હતી તે જ સમાચાર, કારણ કે હજુ વાત થતી હતી વિમલ ચુડાસમાની, તો રાજેશ ચુડાસમાનો વિવાદ આ બેઠક પર યથાવત છે. ક્યાંક લોહાણા સમાજના લોકોએ સતત મેસેજ કર્યા જે અતુલ ચગના આપઘાત કેસ બાદ, અને રાજેશ ચુડાસમાને રિપીટ કરતા ક્યાંક વિરોધ પણ થયો. ચુડાસમાએ ડેમેજ કંટ્રોલના પણ પ્રયત્ન કર્યા. ગિરીશ કોટેચાના ઘરે પણ ગઈકાલે રાત્રે પહોંચ્યા હતા, ત્યાંથી પણ એક વિડીયો આવ્યો. તો આ સમીકરણ શું? અતુલ ચગ આપઘાત કેસ ભલે ટિકિટ મળી ગયો, પરંતુ રઘુવંશી સમાજનો રોષ છે તેનો ભોગ રાજેશ ચુડાસમા કેટલો બનશે?
જુનાગઢ જિલ્લાનું જો રાજકારણ કહીએ તો ગીર સોમનાથ અને જુનાગઢ બંને સમાવિષ્ટ જુનાગઢ સંસદીય બેઠક છે અને રાજેશ ચુડાસમાને રિપીટ થતાં જ લુહાણા સમાજનો જે અલગ અલગ સંગઠનો છે એમણે ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસની જે વાત, ભલે ઘરમેળે સમાધાનની પણ એક વાત આવી રહી છે, આપણી પાસે એની કોઈ સત્તાવાર માહિતી નથી, પરંતુ જે સંગઠનોએ વિરોધ કર્યો રાજેશ ચુડાસમા ન જોયે, ભાજપના જ અમે સમર્પિત છે અને એ અમે સમર્પિત છે પણ ઉમેદવાર બદલો, કારણ કે આ દરેક જગ્યાએ જલારામ મંદિર હોય કે અન્ય જગ્યા હોય, યુવા સંગઠનોએ આ શરૂ કર્યું. હવે આ જે શરૂ થયું સોશિયલ મીડિયામાં રાજેશ ચુડાસમા વિરુદ્ધ નિવેદનો, અને તેથી જ ડેમેજ કંટ્રોલ માટે ખૂબ મહેનત કરી, કારણ કે કહી શકાય કે જુનાગઢના ડેપ્યુટી મેયર અને ભાજપના નેતા ગિરીશ કોટેચાને ત્યાં એક વિડીયો પણ એક વાયરલ થયો છે, જે સમાજમાં પણ આપ્યો છે કે બે પાંચ જણ જે સમાજમાં વિરોધ કરે એનાથી વિરોધ ન હોય. આ અત્યારે જે કહી શકાય એક બાજુ વિરોધ અને બીજું બાજુ ડેમેજ કંટ્રોલનું બચાવ કાર્ય કે ભાઈ રાજેશ ચુડાસમા એ જુનાગઢનું પ્રતિનિધિત્વ કરશે, દિલ્હીથી પસંદગી છે. આમ અત્યારે એક વિરોધ અને સામે ગિરીશ કોટેચાનો બચાવ, આ બંનેનું ચાલે છે અને આ બંનેની રીતે અત્યારે જુનાગઢનું જે કહી શકાય રાજકારણ ગરમાયું છે. ભાજપમાં અને કોંગ્રેસમાં, કોંગ્રેસમાં ઉમેદવારનું અને ભાજપમાં પસંદ થયેલા ઉમેદવારનું એક સમાજમાં યુવા સહિત નેતૃત્વ વિરોધ કરી રહ્યું છે તેનું.
બિલકુલ ધર્મેશ, તો વિરોધ, પરંતુ આ તમામની વચ્ચે જુનાગઢથી ગિરીશ કોટેચા અને ખાસ રઘુવંશી સમાજના યુવાનોએ શું કહ્યું તે પણ સાંભળીએ.
એ દેશના વડાપ્રધાને કેટલો વિચાર કરીને આપી. એટલે ખોટી વાતમાં પડ્યા વગર કોઈ પોસ્ટમાં પણ ધ્યાન ન દેવું, કારણ કે હું એક જવાબદાર વ્યક્તિ તરીકે સૌરાષ્ટ્ર અને કચ્છ રઘુવીર સેનાના પ્રમુખ તરીકે તમને કહું છું, આપણે જનસંઘના વખતથી ભારતીય જનતા પાર્ટીએ જોડાયેલા છે અને જ્યારે મોદી સાહેબને ચારસો સીટ પાર આખા દેશમાં એટલો પ્રેમ કરે છે ને ગુજરાત તો એનું પોતાનું છે, આપણે પણ એટલો જ પ્રેમ કરવો જોઈએ. અને ખાસ કરીને પાટીલ સાહેબે પાંચ લાખ ઉપરની મતથી લીડથી ચૂંટાવાની જ્યારે બધાને અપીલ કરી છે તો એ અપીલ પૂર્ણ કરવી જોઈએ. ખાસ કરીને રાજેશભાઈ માટે હું કહું, આજ વીસ વર્ષથી નજીકથી ઓળખું છું. આ વ્યક્તિમાં એવું એક પણ લક્ષણ નથી કે એણે ક્યારેય ભૂલ કરી હોય.